વરસાદી માહોલ જામ્યો છે. વહેલી સવારથી જ વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદી માહોલ અમદાવાદમાં જોવા મળી રહ્યો છે. કૃષ્ણ જન્મોત્સવ પૂર્વે જ અમદાવાદમાં મેઘમહેર શરૂ થઈ છે. 2 કલાકમાં નિકોલ વિસ્તારમાં 2 ઇંચ વરસાદ, તો વિરાટનગર, ઓઢવમાં 1-1 ઇંચ વરસાદ વરસ્યો છે. દુધેશ્વર, કાલુપુર, અસારવા સહિતના વિસ્તારોમાં 1-1 ઇંચ વરસાદ, તો મેમકોમાં 1.5 ઇંચ વરસાદ સવારથી અત્યાર સુધીમાં ખાબક્યો છે. ઠક્કરનગર વિસ્તારમાં પાણી ભરાઈ જવાની સમસ્યા સામે આવી છે, તો મણિનગરના જવાહર ચોક વિસ્તારમાં પણ પાણી ભરાઈ ગયા છે. કૃષ્ણનગર, નરોડા સહિતના વિસ્તારોમાં પણ પાણી ભરાયા. નિકોલ, રામોલ, વસ્ત્રાલ, મહાદેવનગર સહિતના વિસ્તારોમાં પણ વહેલી સવારથી જ મેઘરાજાએ ધડબડાટી બોલાવી છે. તો વસ્ત્રાપુર, બોડકદેવ અને મેમનગરમાં પણ વરસાદ શરૂ થયો છે. અલગ અલગ વિસ્તારોમાં સવારથી જ મેઘરાજાની સવારી આવી પહોંચી છે અમદાવાદમાં. અમદાવાદમાં કૃષ્ણ જન્મોત્સવ પૂર્વે જ મેઘમહેર જોવા મળી રહી છે. આપણી સાથે ભૌમિક વ્યાસ જોડાઈ ગયા છે સીધા જ અમદાવાદથી. ભૌમિક, જે રીતે આજે વહેલી સવારથી જ મેઘરાજા આખા અમદાવાદને ગમરોળી રહ્યા છે, અનેક વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો છે, કયા કયા વિસ્તારમાં કેટલો વરસાદ અત્યાર સુધીમાં જોવા મળી રહ્યો છે ભૌમિક?
શિવાંગી, ખાસ કરીને કહી શકાય કે શહેરના પૂર્વ વિસ્તારમાં મેઘરાજાએ વધારે મહેરબાની કરી છે. આપ જોઈ રહ્યા છો અમદાવાદમાં જે કાંકરિયા છે, ભુલાભાઈ ચાર રસ્તા સહિતના વિસ્તારો છે કે જ્યાં અત્યારે સૌથી વધારે વરસાદ છે ને તેને કારણે આ પાણી પણ અહીંયા ભરાઈ ગયા છે. આપ જોઈ રહ્યા છો કે બીઆરટીએસ રૂટ કોરિડોર હોય કે મણિનગરના કોઈ પણ રસ્તા હોય, જે સીટીએમને જોડતો રસ્તો હોય કે તેની સાથેના રસ્તા હોય, તે તમામ રસ્તા ઉપર અત્યારે પાણીનો જળભરાવ એટલે પાણીનો ભરાવો છે. એમસી દાવા તો કરે છે કે પાણીનો નિકાલ થશે, પણ અત્યારે આનંદ જોઈ રહ્યા છો કે ગાડીને ધક્કો મારી રહ્યા છે. ફોર વ્હીલ ગાડી છે જેને અંદર.
બીજી હું આપને તસવીર બતાવવાનો પ્રયત્ન કરીશ, કારણ કે અહીંયા અત્યારે પણ પાણી લગભગ મસામસોમાં પાણી છે. અને અહીંયા ખાસ કરીને અહીંયા જે સ્કૂટરો છે, એક્ટિવા છે, જે પાર્ક કરેલા હતા તે સ્કૂટરો પણ આ પાણીના પ્રવાહને કારણે ક્યાંક ને ક્યાંક ઊંધા પડી ગયા છે, એટલે કે તે પલટી મારી ગયા છે. સ્થિતિ અત્યારે જોઈ રહ્યા છે કે લોકોની હેરાનગતિનો અંત નથી, લોકોની મુશ્કેલીનો અંત નથી. વિદ્યાર્થી છે તે પાણીમાં ન ચાલી શકે તે માટે બીઆરટીએસ રૂટના કોરિડોરનો સહારો લઈને ચાલે છે. લોકોની મુશ્કેલી ક્યાંક ને ક્યાંક વધી રહી છે, લોકોને હેરાનગતિ પણ થઈ રહી છે. આખો રસ્તો છે તે પાણીથી લબાલબ ભરેલો છે, એટલે કે ભૈરવના ચાર રસ્તાની આસપાસની જે સોસાયટીઓ છે તે પણ અત્યારે તેની અંદર પણ પાણી ઘૂસી રહ્યા છે. વરસાદનું જોર ધીમું પડ્યું છે, પણ સામાન્ય વરસાદે અમદાવાદના મણિનગરને ફરી એકવાર ડૂબાડ્યું છે. અમદાવાદનું મણિનગર દર વર્ષે ડૂબે છે. તમે હાટકેશ્વર લઈ લ્યો, ખોખરા વિસ્તાર લઈ લ્યો, તમે દક્ષિણી અંડરપાસ લઈ લ્યો કે ભૈરવના ચાર રસ્તા સહિતનો વિસ્તાર લઈ લ્યો, તે તમામ જગ્યાએ પાણી ભરાય જ જાય છે. હવે એએમસીના કદાચ જે કર્મચારીઓ છે તે હવે પહોંચ્યા છે, તમે જોઈ રહ્યા છો, અને તે કદાચ ડ્રેનેજ લાઈન ખોલવાનો પ્રયત્ન કરશે. પણ આ હાલત તમે જે જોઈ રહ્યા છો કે અહીંયા સ્કૂટર ઊંધા પડી ગયા છે, કારણ કે પાણીની જે પલાટ આવે છે, ઝાલક, તેને કારણે લોકોને ક્યાંક ને ક્યાંક મુશ્કેલી છે, લોકોની તકલીફો છે અને લોકોને ક્યાંક ને ક્યાંક મુશ્કેલી છે. કેટલાક લોકો આનો આનંદ પણ લે છે, પણ જે લોકો કામ ધંધે નીકળ્યા છે એને તો ક્યાંક ને ક્યાંક તકલીફ પડી રહી છે. પૂર્વમાં સીટીએમ, જસોદા, વટવા, નિકોલ, વિરાટનગર, ખોડિયારનગર સહિતના તમામ વિસ્તારો છે ત્યાં અનેક જગ્યાએ ધોધમાર વરસાદ છે, 1થી 2 ઇંચ વરસાદ છે. અત્યારે વરસાદનું જોર ધીમું પડ્યું છે, પણ માત્ર સામાન્ય કલાકોના વરસાદે જે સ્માર્ટ સિટી અમદાવાદ, એટલે કે જેને હેરિટેજ સિટીનું બિરુદ આપવામાં આવી રહ્યું છે, તે અમદાવાદની કેટલાક વિસ્તારોની હાલત જોઈને ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે ચેમ્બરમાં બેસીને વાતો કરતા અધિકારીઓ જ્યારે કરોડો રૂપિયાના પ્રોજેક્ટ ઉપર સિગ્નેચર એટલે કે હસ્તાક્ષર કરે છે તો તે પ્રોજેક્ટ કેમ ફેલ થઈ જાય છે? આ વર્ષોની સમસ્યા છે, 2-5 વર્ષની સમસ્યા હોય તો સમજી શકાય. તમે હું ફરી
2-5 વર્ષની સમસ્યા હોય તો સમજી શકાય. તમે હું ફરી એકવાર મારા કેમેરામેન પ્રયત્ન કરશે કે આ માત્ર થોડા વિસ્તાર પૂરતો નથી, આખો વિસ્તાર પાણીમાં ગરકાવ થઈ ગયો છે. એટલે કે આજે જન્માષ્ટમીનો તહેવાર છે, લોકો દર્શન કરવા બહાર નીકળાય, લોકો કોઈ પરિવાર માટે કોઈ ચીજ વસ્તુ લેવા બહાર નીકળે, તે તમામ લોકો અત્યારે ફસાયા છે. લોકોની મુશ્કેલીનો અંત નથી આવતો, કારણ કે ક્યાંક ને ક્યાંક લોકોને ક્યાંક પોતાના ઘરે પહોંચવું છે અથવા તો લોકોને ક્યાંક બહાર જવું હોય, તેને કારણે ક્યાંક ને ક્યાંક મુશ્કેલી છે. તમે અહીંયા જે દુકાનદારો છે તેમની હાલત પણ એવી જ છે, કારણ કે આજે જન્માષ્ટમીનો તહેવાર છે અને સ્વાભાવિક છે કે તે લોકો ધંધો કરવા માંગતા હોય કે આજે તહેવાર નિમિત્તે તેની જે ગ્રાહક આવતા હોય તે સૌથી વધારે આવતા હોય, પણ આમાં ક્યાંક એમને પણ મુશ્કેલી પડી ગઈ છે. કેટલાક લોકો સાથે વાત કરવાનો પણ પ્રયત્ન કરીશ ધીમે ધીમે કે કઈ રીતના સ્થિતિ છે. તમે આ વડીલને જુઓ છો કે જે ઘૂંટણસમા પાણીમાં ચાલવા મજબૂર છે. હાલત તમે જોઈ રહ્યા છો કે લોકોની હેરાનગતિનો અંત ક્યારે આવતો નથી. દાવા મોટા થાય છે, વાતો મોટી થાય છે. આપનું નામ?
રાજુભાઈ.
રાજુભાઈ, આ દર વર્ષની સમસ્યા છે, કેવી કેટલી તકલીફ પડે છે, કોઈ હલ નથી આવતો?
અરે વર્ષો થઈ ગયા, આ પાણી એટલું ભરાય છે, કોઈ નિવારણ જ નહીં આવતું અહીંયાનું. તો એટલી ફરિયાદો કરી, કેટલા લેખિતમાં ફરિયાદો કરી, તો એ પાણી જો આવી રીતે, જો ગાડીઓ આવી રીતે પડી જાય, નુકસાન થાય, દુકાનમાં પાણી ભરાઈ જાય, નુકસાન કેટલું બધું થાય છે.
ગટર કે ડ્રેનેજ લાઈનમાં પાણીનો નિકાલ નથી થતો.
કોઈ કઈ નહીં થતું. જો આ કાંકરિયા બની ગયું અહીંયા. કોઈ જાતની ફરિયાદ કરીએ, કોઈ સાંભળતું નથી. આ બધું સરકાર કરી શું રહી એ જ મને ખબર નથી.
એએમસી તો કહે છે કે કરોડો રૂપિયા ખર્ચે છે, પાણી નહીં ભરાય. હવે
એ તો ખાલી બોલવાનું હોય, બોલવાના ક્યાં પૈસા હોય? બરાબર. ચાલો, હું આગળ મારે કહેવું.
તો તમે જોઈ રહ્યા છો, તેમનું પણ કેવું છે કે ક્યાંક ને ક્યાંક મુશ્કેલી છે. કેટલાક મિત્રો વરસાદનો આનંદ પણ લેતા હોય, સ્વાભાવિક વસ્તુ છે. અનેક લોકો છે, કઈ વાંધો નહીં. આપને પૂછીશ, આપનું નામ?
ટોટલ કેટલી તકલીફ પડે છે? પાણી ભરાઈ જાય છે. હા
ઘરે એને જવા આવવાની જગ્યા નથી.
હા,
આટલા આટલા પાણી ભરાયેલા છે આગળ.
આનું નિવારણ નથી આવતું, સમસ્યાનો અંત?
કેટલા ટાઈમથી આવું જ રહે છે.
અચ્છા,
હું અહીંના છેલ્લા 10 વર્ષથી રહું છું, આવું ને આવું જ છે.
કોઈ અધિકારી કે કોઈ ધ્યાન નહીં. તો તમે જોઈ રહ્યા છો કે જે લોકો વસ્તુ ખરીદવા આવ્યા છે તેમને પણ મુશ્કેલી છે, તેમને પણ તકલીફ છે અને તેને કારણે લોકોને મુશ્કેલી છે. બીજા પણ વડીલ છે, તેમને પૂછીશ. આપનું નામ? દિલીપભાઈ, આ પાણી ભરાઈ જાય એને કારણે ગ્રાહક ખરીદદારી પર અસર?
કોઈ આવતું નથી.
હા
અહીંયા પાણી ભરાઈ જાય ને એટલે કોઈ ગ્રાહક આવે નહીં. પાણી કોણ આવે?
હા,
આટલું આટલું પાણી હોય તો કોણ આવી શકે?
તો આ બાબતની રજૂઆતને કઈ હલ નથી આવતો દિલીપ?
આ જ્યારથી બન્યું.